હવે ઘરે ઘરની સમસ્યા થશે દૂર, કારણ કે આજે આપણે કેળા અને લવિંગની કંઈક એવી જોરદાર રેમેડી તૈયાર કરવાના છીએ જેનાથી ખાસ કરીને આપણા પરિવારના લોકોની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું 100% ચૂટકી વગાડતા નિરાકરણ આવી શકે છે. તો તેને બનાવવા માટે આપણે સૌથી પહેલાં પાકા કેળા અને લવિંગને કંઈક આ રીતે તૈયાર કરીશું અને ત્યારબાદ આપણે આ પાકા કેળાને ત્રણ સરખા ભાગમાં ચાકુની મદદથી કાપી લેશું. હવે દોસ્તો, આપણે એક ગ્લાસ જેટલું પાણીને ગરમ કરવા માટે મૂકવાનું છે, પરંતુ આપણે આ વિડીયોની અંદર આગળ વધીએ તે પહેલાં તમે કોમેન્ટ કરી દો કે તમે આ વિડીયો દુનિયાના કયા ખૂણામાંથી જોવો છો, જેથી આવનારા નવા વિડીયોની અંદર સ્પેશિયલ તમારું નામ લઈને thanks કહી શકીએ. લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Gautam જાદવને અમદાવાદથી, નીલિયા ભરવાડને ગુજરાતથી અને પ્રાચી પટેલને નવસારીથી જાય છે. તો વિડીયોમાં જોયું તે રીતે આપણે સૌથી પહેલાં ગરમ પાણીમાં કાપેલા કેળા નાખ્યા, ત્યારબાદ એક ચમચી જેટલી વરિયાળી અને ત્યારબાદ તજ નાખીને હવે આપણે આને 3થી 4 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરીશું. દોસ્તો, આપણે ભલે જીવનમાં ગમે તેટલા આગળ વધી જાય, પરંતુ જ્યારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનું નિરાકરણ ગોતવા જઈએ તો આપણે ગમે ત્યારે આયુર્વેદ ઉપર વિશ્વાસ કરવો જ પડે છે.
आप सभी व्यूअर्स को पता ही है कि इसके अंदर कुछ केमिकल्स या कुछ दवाई नहीं डाली है, सभी चीज आयुर्वेदिक है और आयुर्वेदिक चीज की मदद से ही हम नेचुरल तरीके से हमारी हेल्थ रिलेटेड सभी समस्याओं का समाधान ढूंढने वाले हैं।
અને આમ જોવા જઈએ તો મરી મસાલાઓ, વરિયાળી, કેળા, આ બધાનું આયુર્વેદમાં કંઈક ને કંઈક અલગ જ મહત્વ રહ્યું છે. અને આજે આપણે તમામે તમામ વસ્તુને ઉકાળીને એક એવું પાણી તૈયાર કરવાના છીએ જેનાથી તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે.
दोस्तों, आपको लगता होगा कि ऐसी कौन सी समस्या होगी जिसका निराकरण, जिसका समाधान ये सोर्स हमें देगा।
હવે તેનો ઉપયોગ કઈ રીતે કરવાનો, આ કેવી રીતે તૈયાર કરવાનું, તેનો ખ્યાલ તો દોસ્તો તમે વિડીયોમાં છેલ્લે સુધી રહેશો તો તમને આરામથી મળી જશે.
तो थोड़ी देर रुक जाइए, आपको सब कुछ पता चल जाएगा। दोस्तों, सभी चीज को इसमें मिक्स करने के बाद हमें 2 से 3 मिनट अच्छी तरह से उबालने के बाद अब हम इस गैस को कर देंगे बंद और छलनी की मदद से सभी पानी को छान लेंगे।
તો દોસ્તો, હવે આપણે લગભગ 2થી 3 મિનિટ સરસ મજાની રીતે ઉકાળ્યા બાદ આપણે આ પાણીને ગળણીની મદદથી ગાળી લેશું. તમે કોઈ ગ્લાસની અંદર પણ તેને લઈ શકો છો, કોઈ બોટલની અંદર પણ લઈ શકો છો.
अब दोस्तों, एक ऐसा पानी तैयार हुआ है जिसको पीने से हमारे सभी बॉडी में डिटॉक्स हो जाएगा, हफ्ते में 2 से 3 बार इसको पीने से हमारे बॉडी ऐसे नॉर्मल हो जाएगी, अच्छा सा बेहतरीन एक्सपीरियंस होगा।
અને આ એક એવું પાણી છે જેને અઠવાડિયામાં બે વખત ઉપયોગ કરવાનો છે, જેનાથી તમારું આખું બોડી ડિટોક્સ થઈ જશે અને તમારી સ્વાસ્થ્ય સંબંધિત ઘણી બધી સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે.
Thank you.
Thank you.